નવી કુટીર અને ગ્રામોદ્યોગ નીતિ 2024ની ગાંધીનગર ખાતેથી જાહેરાત કરાઈ છે. આજરોજ ગુજરાત રાજ્યના કુટીર ઉદ્યોગ વિભાગના માનનીય મંત્રી શ્રી બલવંતસિંહ રાજપૂત અને માનનીય રાષ્ટ્રીય કક્ષાના મંત્રી શ્રી જગદીશભાઈ પંચાલની ઉપસ્થિતિમાં નવી કુટીર અને ગ્રામોદ્યોગ નીતિ 2024ની ગાંધીનગર ખાતેથી જાહેરાત કરાઈ છે. નવીન કુટીર નીતિ 2024નું વિઝન સ્થાનિક અને આંતરરાષ્ટ્રીય બજારમાં ઉન્નત બજાર હિસ્સા સાથે રાજ્યમાં એક ગતિશીલ અને આત્મનિર્ભર કુટીર ઉદ્યોગ ક્ષેત્રનું નિર્માણ કરવાનું છે, તેમજ રાજ્યની લુપ્ત થતી હસ્તકલાઓને જાળવી રાખવાનું છે. નવીન કુટીર ઉદ્યોગ નીતિ રાજ્યમાં કુટીર ઉદ્યોગની ઇકોસિસ્ટમને મજબૂત કરી અને કુટીર ક્ષેત્રને ટકાઉ બનાવવા અને લુપ્ત થતી હસ્તકલાને પુનર્જીવિત કરવા ઉપર ભાર આપશે. સક્ષમ અને અનુકૂળ વાતાવરણ દ્વારા ગુજરાતના હસ્તકલા, ખાદી અને હાથશાળના સાંસ્કૃતિક વારસાને પ્રોત્સાહન મળે અને તેની જાળવણી થાય. તે ઉપરાંત ધિરાણ સહાય, માર્કેટ સહાય, ઇન્ફ્રાસ્ટ્રક્ચર સુવિધાઓનો વિકાસ, કૌશલ્ય વિકાસ, ટેકનોલોજી અપગ્રેડેશન અને ઇનોવેશનની ઉપલબ્ધતા દ્વારા આ ક્ષેત્રમાં તકો વધારવી એ આ નીતિનું મિશન છે. ગુજરાત સરકાર દ્વારા નવીન કુટીર નીતિ અંતર્ગત આગામી 5 વર્ષ માટે લક્ષ્યાંક રાખવામાં આવ્યા છે, જે મુજબ રાજ્યમાં સ્વરોજગારીની તકો વધારવા માટે અને નવા નાના ઉદ્યોગો તેમજ વ્યવસાયોને પ્રોત્સાહન આપવા માટે રાજ્ય સરકાર શ્રી વાજપેયી બેન્કેબલ યોજના અંતર્ગત મહત્તમ ધિરાણની રકમ રૂપિયા 8 લાખથી વધારી રૂપિયા 25 લાખ અને સબસિડીની રકમમાં રૂપિયા 1,25,000થી વધારી રૂપિયા 3,75,000 કરવામાં આવશે. આવનાર 5 વર્ષમાં 3,30,000 જેટલી પ્રત્યક્ષ અને પરોક્ષ રોજગારીની તકો ઊભી કરવામાં આવશે. દત્તોપંત કારીગર વ્યાજ સહાય યોજના અંતર્ગત શ્રી હાથશાળ અને હસ્તકળાના કારીગરો માટે કાર્યકારી મૂડી ધિરાણ સ્વરૂપે આપવા માટેની યોજના અંતર્ગત મહત્તમ ધિરાણ રકમ રૂપિયા 1 લાખથી વધારી રૂપિયા 3 લાખ કરવામાં આવશે. કુટીર અને ગ્રામોદ્યોગ ક્ષેત્ર સાથે સંકળાયેલા લાભાર્થીઓને સાધન સહાય દ્વારા પ્રત્યક્ષ કે પરોક્ષ રોજગારી તકો પૂરી પાડવામાં આવશે. તો આવનાર 5 વર્ષમાં 1,25,000થી વધુને લાભ આપવાનો લક્ષ્યાંક છે.
અગત્યનું એ છે કે તમારી ક્વોલિટીની ગુણવત્તા, તમે જે રો મટીરિયલ વાપરો છો, જે દોરા વાપરો છો, એનો કલર જો ના જાય, નેચરલ કલરથી તમે બનાવો, એનો કલર જો પાકો જાય તો લોકોની તમારી બનાવેલી વસ્તુ એ લાંબો સમય સુધી ચાલે, લોકોને આપણી પ્રોડક્ટ પર વિશ્વાસ રહેશે. જે સરકારે અત્યારે ઘણા બધા એવોર્ડ વિજેતાઓને અહીંયા આગળ બહાર પ્રદર્શની પણ જોઈ, તો વધુ ને વધુ લોકો આમાં અમે લોકોને એવોર્ડ ક્યારે આપી શકીએ કે તમારી પ્રોડક્ટ સારી હશે, ટકાઉ હશે, લાંબી ચાલશે અને તમારી પ્રોડક્ટમાં ગુણવત્તા હશે. સૌથી અગત્યનું છે કે દેશના યશસ્વી વડાપ્રધાન માનનીય મોદી સાહેબનો જ મંત્ર છે, લોકલ ટુ વોકલ, આત્મનિર્ભર ભારત અને મેક ઇન ઇન્ડિયા. હવે મારે કચ્છની શાલ કે કેમલના ઊનમાંથી બનેલું મારે કાર્પેટ એ મારે વિદેશ મોકલવું છે, તો હું વિદેશ ક્યારે મોકલી શકીશ? અમે એક્સપોર્ટ ક્યારે કરી શકીશું? સૌથી પહેલું દેશના યશસ્વી વડાપ્રધાન માનનીય મોદી સાહેબ અને ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે પણ અને અત્યારે વડાપ્રધાન બન્યા છે ત્યારે પણ, જ્યારે દેશ વિદેશમાં જાય અથવા કોઈ મહેમાન એમને મળવા માટે આવે તો એ આવા બુકે આપવાની જગ્યાએ એ એમને ભારતના આર્ટિઝનો દ્વારા બનેલી વસ્તુથી સ્વાગત કરવામાં આવે છે. એમને આપણે વસ્તુઓ ભેટ આપીએ છીએ. એ પછી વિશ્વના કોઈ પણ ગમે તેટલી મોટી કન્ટ્રીના પ્રેસિડેન્ટ હોય કે એના પ્રાઇમ મિનિસ્ટર હોય, આ પ્રથા દેશના યશસ્વી વડાપ્રધાન માનનીય મોદી સાહેબે શરૂ કર્યું છે. જ્યારે અમે એમને એરપોર્ટ ઉપર સ્વાગત કરવા માટે જઈએ ત્યારે એમને કે બુકે લઈ નહીં આવવાનું, પણ ખાદીનો એક રૂમાલ લઈને આવજો અને એમાં ગુલાબની એક નાની ડાળખી મૂકેલી હોય, એટલે ગુલાબનું ફૂલ અને ડાળ અમે ખાદીનો રૂમાલ આપીએ કે મને કે મારી ગામડામાં બેઠેલી મારી વણકર બહેન એ ખાદી જે વણે છે એને ઇન્કમ થવી જોઈએ. એમની આટલી ઉચ્ચ ભાવના છે. અને એટલા માટે ગુજરાતના મુખ્યમંત્રી માનનીય ભૂપેન્દ્ર પટેલ સાહેબે, માનનીય બળવંતસિંહજીએ, અમે લોકોએ પણ પ્રયાસ એવો કર્યો છે કે આ જ બધી પ્રોડક્ટો, આ બધી પ્રોડક્ટોને દિવાળીના ગિફ્ટ રૂપે કઈ રીતે આપી શકાય. માનનીય પ્રવીણભાઈ સોલંકીને પણ કીધું છે કે કોર્પોરેટ આવું કેટલોગ બનાવે અને એ કેટલોગ કોર્પોરેટ કંપનીઓ અંદર કેટલોગ અમે આપીએ કે અમારા ગુજરાતના આર્ટિઝન ભાઈઓ બહેનો દ્વારા આ બધી પ્રોડક્ટો એ બનાવવામાં આવી રહી છે, એની આ ગુણવત્તા છે, એની ક્વોલિટી આ છે, અને એનો આખું ડિટેલ લખેલી હોય કે એક કારીગરને એક સાલ બનાવતા કરતા કેટલો સમય લાગે છે. આપણે બધા શાકની લારીએ જઈએ, એમાં હું આવી ગયો, બધા જ આવી ગયા, તો શાકની લારી પર ટામેટા કે બટાકા લેવા માટે જઈશું તો ત્યાં નેગોશિએશન કરીશું, પણ જો મોલમાં જઈશું તો નેગોશિએશન નહીં કરીએ. એટલા માટે તમારી પ્રોડક્ટનું નેગોશિએશન ના થાય એટલા માટે એ પ્લેટફોર્મનો પણ આવનારા દિવસોમાં ખૂબ મોટો ઉપયોગ થવાનો છે મિત્રો. એટલે તમને તમારા પૈસાનું પૂરેપૂરું વળતર મળે, પણ સાથે સાથે તમારી પ્રોડક્ટની કોન્ફિડન્ટિટી આવે કે તમારી પ્રોડક્ટ લીધેલી હશે એ જે જીઆઈ ટેગ વાળી પ્રોડક્ટ છે એમાં કોઈ જ કલરમાં તકલીફ નહીં હોય, કોઈ પ્રોડક્ટ ખરાબ થઈ જશે મહિના 2 મહિનામાં 6 મહિનામાં, એવી શ્યોરિટી પણ તમારે બધા મિત્રોએ આપવી પડશે મિત્રો. તો તમારી પ્રોડક્ટનું માર્કેટિંગ એ દેશના યશસ્વી વડાપ્રધાન માનનીય મોદી સાહેબ હોય કે ગુજરાતના મુખ્યમંત્રી માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલ હોય કે માનનીય બળવંતસિંહજી હોય, કે અમે લોકો તમારી પ્રોડક્ટ વેચવા માટે અમે લોકો બજારમાં જઈશું.
અગ્રણી ઈ કોમર્સ પ્લેટફોર્મ્સ ઉપર 7000 જેટલા કારીગરો, ઉદ્યોગ સાહસિકોને સામેલ કરવા પ્રયત્ન કરાશે. આવનાર 5 વર્ષમાં 5000 જેટલા કુટીર અને ગ્રામોદ્યોગના નાના ઉદ્યમીઓને વેચાણ ઉપર વળતર સહાય આપી તેમને સ્પર્ધાત્મક વાતાવરણમાં ટકી રહેવા સહાય પૂરી પાડવામાં આવશે. પ્રોત્સાહનો અને ઇન્સેન્ટિવ સહાય દ્વારા હાથશાળ અને હસ્તકલાના ઉત્પાદનોની નિકાસમાં વધારો કરાશે. આ માટે સરકાર આવનાર 5 વર્ષમાં 2500 જેટલા કારીગરોની નિકાસ વધારવા માટે પ્રોત્સાહનો આપી પ્રયત્નો કરશે. તો હાથશાળમાં બ્રાન્ડિંગ અને હેન્ડલૂમ માર્ક માટે પ્રોત્સાહન આપવામાં આવશે. બોર્ડ, નિગમ અને સહકારી સંસ્થાઓ સાથે સંકળાયેલ કારીગરો ખાદી, હાથશાળ અને હસ્તકલાના રૂપિયા 460 કરોડની કિંમતના ઉત્પાદનોનું વેચાણ કરે છે, જેને આગામી 5 વર્ષમાં તબક્કાવાર રૂપિયા 1500 કરોડ સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરાશે. આ ક્ષેત્રના સંભવિત હિસ્સેદારો, લાભાર્થીઓ માટે કારીગર વસ્તી ગણતરી પણ હાથ ધરાશે.
ગ્રામ ઉદ્યોગ નીતિ આજે જાહેરાત થઈ છે. આપણે બધાએ હમણાં જોયું હશે કે આદરણીય અમારા ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ હંમેશા નીતિ બનાવવામાં એમ કહી શકાય કે સામાન્ય દ્રષ્ટિથી કેવા નાના છેવાડાના માનવીને ફાયદો થાય એના માટે હંમેશા લક્ષ્ય રાખતા હોય છે. આજે જે લોકોએ એવોર્ડ પ્રાપ્ત કર્યો અને એમના માધ્યમથી સમગ્ર ગુજરાતની અંદર 8,75,000 લોકોને રોજગારી પ્રાપ્ત થઈ છે, એ એવોર્ડ વિજેતાઓને અને બધા જ કારીગરોને ખૂબ ખૂબ રાજ્ય સરકારથી બિરદાવું છું, અભિનંદન આપું છું. 2024ની નીતિમાં જે પ્રમાણે 8,75,000 છે, આપેલું જે લક્ષ્ય છે એ 12 લાખથી વધારે લોકોને રોજગારી આપી શકાય એ પ્રમાણેની વ્યવસ્થા આપણે કરી છે. એની સાથે સાથે જે આપણી બાટપઈ યોજના હતી એ યોજના માત્ર 8 લાખ રૂપિયા આપણે જે આપતા હતા અને 1,25,000 સબસિડી હતી, એ અમારા મુખ્યમંત્રીશ્રીએ ઉદાર નીતિના કારણે 8 લાખમાંથી 25 લાખ રૂપિયા આપણે કર્યા છે. અને એનું સબસિડીનું જે માધ્યમ છે એ 3,75,000 રૂપિયા સુધીની સબસિડી પણ પ્રાપ્ત થવાની. અનેક પ્રકારની આ યોજનાઓની અંદર કારીગર ભાઈઓને કેવી રીતે ફાયદો થાય એના માટેનું રાજ્ય સરકારે ચિંતા કરી છે. આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ જે પ્રમાણે શરૂઆત કરી છે અને આપણા દેશમાં કહી શકાય કે મોટા સાથે નાના ઉદ્યોગકારોને પણ એ પ્રકારની વ્યવસ્થા થાય, એ પ્રકારે મુરબ્બી શ્રી જગદીશભાઈએ જેમ આપણને વાત કરી એમ કે ડિજિટલ દુનિયાથી માંડીને 21મી સદીમાં મારા ગુજરાતના કારીગર ભાઈઓ એ સમગ્ર વિશ્વમાં કેવી રીતે ફેલાય એના માટેની પણ વ્યવસ્થા કરી છે. ભૂતકાળની અંદર આપણે અનેક મેળાઓ કરતા હતા, પણ તમે બધા જોયું હશે કે આ ફેરની નીતિમાં 150થી વધારે મેળાઓ થાય એના કારણે કારીગર ભાઈઓને એ પ્રકારની વ્યવસ્થાનો ભાગ મળે એ પ્રકારની પણ વ્યવસ્થા કરી છે. એની સાથે સાથે સમગ્ર ગુજરાતની અંદર એમની પ્રોડક્ટ એક જ સ્થળે વેચાય, એની માર્કેટિંગ વ્યવસ્થા થાય એના માટે હમણાં આપણે સુરતનું જોયું કે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર 300 કરોડ રૂપિયાથી વધારે સરસ મોલની વ્યવસ્થા માત્ર તો આગળ મોલ સાથે કદાચ પહેલી વાર મારા કારીગર ભાઈઓ તો આગળ રહી શકે એ પ્રકારની વ્યવસ્થા પણ ગુજરાત સરકારે કરી. અને આવું માત્ર સુરતમાં નહીં, રાજકોટમાં પણ આપણે કરીએ છીએ, વડોદરામાં પણ કરીએ છીએ. અનેક ક્ષેત્રે જે નાના મોટા જ્યાં કારીગર ભાઈઓના જે માલ તૈયાર થાય એની અંદર વધુમાં વધુ એ લોકોને પ્રોફિટેબલ એક જ જગ્યાએ વધુમાં વધુ સેટ થાય એ પ્રકારની વ્યવસ્થા ગુજરાત સરકાર આજે કરી રહી છે. આજે તમે નીતિની અંદર અનેક પ્રકારની વ્યવસ્થાઓ જોઈ હશે. હું બધી જો ગણાવવા બેસું તો અનેક વસ્તુઓ થાય. એની સાથે સાથે રાજ્ય સરકારે આપણી લુપ્ત થતી કોઈ પણ આપણી જે ભૂતકાળની અંદર સારી એક વ્યવસ્થા હોય જેની અંદર એમ કહી શકાય કે આપણે આ ધીમે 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 જતું રહે છે.